તો સ્વાગત છે ભાઈ તમારું આપણા નવા એક જોરદાર ધમાકેદાર vlog વિડીયોની અંદર. તો આપણે ભાઈ બીજો દી થઈ ગયો ને finally જે આ ચાર મહિના થયા જેની આપણે જે ઘડીની વાઈટ જોતા હતા એ આવી ગઈ છે, એટલે કે આ ઘરે જ આવવાના.
એ શેટી છે થોડી.
હું
અગિયાર વાગે જવાની, દસ થયા.
હાથી દસ હજી કલાક બાર કલાક હે ભાઈ.
બાર કલાકની બાર કલાકની વાર હજી.
તો finally ભાઈ કહેવાય આજે આવી જ ગઈ કહેવાય. અને આપણે જો તમારો ભાઈ આમ જો મસ્ત શું કહેવાય એટી કેટી થઈને આવતો રહ્યો હે, કેવો લાગે કેજો ભાઈ. આપણા લગ્ન થઈ જાય એમ હે કે નથી થાય? થઈ જાય એમ હે ખેંચડી ડાચી દે.
ડાચું જોયું? ડાચું ડાચું જોયું? લગ્ન કરવાનું.
અને આને જ આ ભાઈ આ ભાઈ કૌશિકભાઈ અહીંયા યુપીએસસી ની યુપીએસસી ની તૈયારી કરી રહ્યા છે ભાઈ.
ઈ ઈ કે
એનું ડાચું જો, એનું ડાચું જો.
એ ઈ કે કે હું વાંચીને પાસ થઈ જાઉં તો મને સારી છોકરી જડી જડી જાય.
એટલે એવું
હા હા, આનો મતલબ એમ જ છે કે હું વાંચું તો થોડોક છે ને કે લંબુ છે ને તો કે એવું મને જડી જાય કે એટલે છે યુપીએસસી ની.
એવું છે.
જો ભાઈ આ જો યુપીએસસી ની તૈયારી કરે આ જો આ ભાઈ
હે એ ટકલાને જોઈ છે.
જોગલા આને આને હરીશો દેખાડતા
હરિયો જો
જો ભાઈ હરીશો જોઈ તારા અહીંયા. તો એવું હે ભાઈ, હવે આપણે છે ને finally હવે આપણે કરવાનું છે ગિફ્ટ પેકિંગ. એના માટે હું જોગલભાઈ જાય હે. ક્યાં જાઉં જોગલા?
લેવા
હા, ગિફ્ટ નો થોડોક સામાન લેવા જાવો હે, કુછ ક્રિએટિવ કરતે હે. તો ભાઈ એના રહેજો ભાઈ, તમને મજા જ આવે છે. મજા આવે તો આ નગર
બાવરિયામાં ઘા.
એવું હે ભાઈ. તો કૌશિકભાઈ તમારે શું કેવું થાય છે દર્શક મિત્રોને?
લેતું હોય ગિફ્ટ લેતું હોય.
લેતું હવે અને આ તૈયારી કરાય ને
હા હા,
કવાય હિસ્ટ્રીમાં ટેપ સેલો ટેપ મારી.
યુપીએસસી. હા જાઓ જાઓ, હા હા હા, એ દેખાડો દેખાડો દેખ.
યુપીએસસી પાસ કરીને પછી આ જો આ નવા લેવાના હે અને બીજા છે એ કે બૂચ મારી ગયો.
આ નવું એસ. હા,
ઈ કાંઈ નથી કહેતો.
ગુચ વારવા માટે ડીકે હોય કે કઈ નહીં, બરોબર છે કવા, કઈ ને થયું નથી.
આ પથારી ફેરવી નાખી હોય.
એટલે પછી આવી રીતે થોડુંક આમ ચાલે.
હાલે હવે ઓ ભાઈ બંધ આવડો યુપીએસસી ની તૈયારી કરતો હોય જો હેન્ડસ્પ્રે નું વિચારતો હોય આઠસો રૂપિયા
એટલે ચલાવવાનું, એટલે ખોટા ખર્ચા નહીં કરવાના,
દ્રાક્ષ ખાવી તો હાલે.
વાળા દ્રાક્ષ નથી ખાવી એવું છે.
ખર્ચા ના કરવાના હોય.
તો ચાલો ભાઈ આપણે હે ને હવે ગિફ્ટ લેતા આવીએ. કૌશિકભાઈ finally ભાઈ આપણે હે ને થોડું ગિફ્ટ બિફ્ટ લેતા આવ્યો અને પેકિંગ હજી ચાલુ છે. અને હવે આપણે કંપની જવાનો ટાઈમ થઈ ગયો, થોડોક કલાક એક લેટ થઈ ગયો છે ભાઈ, તો એ જવાનું છે. દસ વાગે પાછું આપણે છૂટવાનું છે. છેલ્લો દિવસ તો કંપની જવું પડે એવું છે, થોડુંક પ્રોબ્લેમ જેવું છે એટલે ચાલો ભાઈ આપણે ફટાફટ જતા હોય કંપની આઠ કલાક પૂરા કરીને પછી આવીએ પાછા મળીએ. finally તો તમારો ભાઈ ભાઈ આઠ કલાકની નોકરી કરીને આવતો રહ્યો ફટાફટ. એ છે ને સાહેબને બાનું કરીને, સાહેબને તો એમ જ છે કે હું હજી ત્યાં કામ કરું હવે એમ કંપનીમાં, કેમ કે પ્લાન્ટ બંધ થઈ ગયો ને ચાલુ કરવાના તો. અને સાહેબે એવું કીધું ચાલુ કરીને જ જાજે એવું. તો મેં કીધું હા સાહેબ હું અત્યારે અહીંયા જ છું, પણ હું અત્યારે ફોનથી કોર્ડિનેટ કરું હા, પણ હું આવતો રહ્યો હું ફટાફટ. થોડુંક આજે વધારે ઉતામળ થઈ ગઈ હતી, ગાડી હકાઈ ગઈ હતી ને એવું બધું. અહીંયા આવ્યો તો જો આ બધું બેહાણ જેવું આ રૂમ આ રૂમ આ રૂમ આ જવતા હે હા, ધાબામાં આવું કરી નાખ્યું. એ કોણે કર્યું ખબર તમને? જા મિત્ર, આ શખ્સ આ શખ્સ છે જેણે આ કર્યું છે.
ફટાકે ફોડ્યો હે.
હા, ફટાકિયા પડ્યા છે. અને હજી આપણે તો એક જો આ પ્રયોગ છે ને, આ આજે એક કરવાનો છે. હાલો આપણે ઝડપ ધાબા ઉપર જઈને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ. કંપની શું કે કંપની જવાનો, હું બસનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ભાઈ ફટાફટ હે ને હવે આપણે એક થોડુંક ફટાકડો એક ખોલી લઈ પછી આપણે જઈએ. જો બધું આપણે પેકિંગ થઈ ગયું છે. જો એક આ ઠેલો લઈ જવાનો છે અને બીજો આ ઠેલો લઈ જવાનો છે. બે પેકિંગ બે બે ઠેલા લઈ જવાના છે. હાલ જોકલા ફટાફટ કરી લઈ.
હા
હાલો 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 ફટાફટ ફટાફટ. હાલો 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 મારો ભાઈ હાલો, મજા આવે તો આને કે બાવળીયામાં ગા ટુ ટુ ટુ. હે
હું હું ભાઈ કેતા નહીં, મૂક મૂક ધક્કો ખવડાવે.
હા હા, જા જા જા, ધમકાવે છે.
ભાઈ એક સર હું મૂકી જાઉં તો મને મૂકવા આવવો જોઈએ ગમે તે હું કહું તે આ સાબુદી કેમેરો.
હા કઈ હા, આ કેમેરા સાબુતી જો ભાઈ.
હા હાલ ફેંક માર.
અને ભાઈ આગળ આપણે ઉપર ગયા હતા અને આપણે થોડોક બહુ લોલ થઈ ગયો હતો, પણ હે ને કેમેરો એકચ્યુઅલી ચાલુ કરતા જાય એમાંય કેમેરા ચાલુ કરતા ભૂલી ગયા.
કેમેરા ચાલુ કરતા જ ભૂલી ગયો.
બાકી બહુ ઉપર કોમેડી બહુ મસ્ત કરી છે.
હા કર.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ હવે આપણે ઝડપ જઈએ. જોગલભાઈ એક તો માનમાં રીજાણા છે. ચાલો ભાઈ આપણે જઈએ બસ સ્ટેન્ડ. finally ભાઈ આપણે હે ને થોડુંક માર્ગમાં લચ્છી બચ્છી પી લીધી હતી, પણ એનો આપણે છે ને કે ટાઈમ મળ્યો નહીં. ને હવે જો જોગલભાઈ આપણે મૂકવા આવી રહ્યા, એનો લચ્છીની રિશ્વત દીધી ને ત્યાંથી મૂકવા આવ્યો માટી જાવ જોઈએ. અને હવે આપણે ભાઈ finally બસે પૂગી ગયા છે. જ્યાં બસ સ્ટેશન અહીં થોડુંક કામકાજ ચાલુ છે. finally ભાઈ આપણે પૂગી ગયા બસ સ્ટેશન અને અહીં બે બેસી ગયા છે. બસ આપણે એમ તો વીસ કિલોમીટર છેટી છે. તો જો હવે હું જોગલભાઈ બે બેઠા અહીં વાતો ને ફાંકા મારી હે.
વાત ફાંકા મારી.
જો આ બધું જોઈ હે. જો આ જો તો વડોદરાનું બસ સ્ટેશન જોવું તમે. ઓલો આ બસ સ્ટેશન જ છે ને. આ છે ભાઈ વડોદરાનું બસ સ્ટેન્ડ.
બસ કે
ચાલો ભાઈ આપણે થોડીક વાર હવે છે ને થાકી ગયા આજે, થોડું કંપનીમાં એવું બધું લોડ આવી ગયો હતો ને એટલે અહીંયા થઈ ગયા આપણે.
બહુ બહુ કામ કર્યું કંપની ભાઈ.
હે બહુ કે છેલ્લે છેલ્લે ગધડી નહીં વસૂલ કરી લીધા કંપની વાળાએ. ચાલો ભાઈ હવે હે ને આપણે મળીએ પછી, બસ બસ આવી જાય પછી જોઈએ. finally ભાઈ આપણી બસ આવી ગઈ છે જો. અને આ જો જોગલભાઈ આપણે
મારી પાસે ઠેલા લેવરાવે, મારી પાસે ઠેલા લેવરાવે છે.
આ જો આ ભાઈ કોક દી કઈ તમે કામ આવો. જો આપણી બસ આવી ગઈ. જો આ જો દ્વારકા.